વિશ્વના ડાયમંડ પોલિશિંગ હબ સુરતના હીરા ઉદ્યોગમાં ફરી એકવાર મંદીની અસર વર્તાઈ વૈશ્વિકમાં ઘટવાના કારણે અને નાની સાઇઝના નેચરલ રફ હીરાના ભાવમાં છેલ્લા એક સપ્તાહમાં અચાનક દસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે લેગગ્રોન ડાયમંડ નેચરલ હીરા કરતાં સિત્તેરથી એંશી ટકા ઓછા ભાવે મળતા હોવાથી આંતરરાષ્ટ્રીય બજારોમાં ગ્રાહકો લેગ્રોન જરૂરી તરફ વળ્યા છે અમેરિકા અને યુરોપ જેવા મુખ્ય નિકાસ બજારોમાં મંદીના કારણે તેમજ નેચરલ ડાયમંડની માંગ ઘટવાથી સ્ટોકમાં વધારો થયો છે ઓછા ભાવે રફની ખરીદી કરનાર અને હવે તૈયાર હીરાના ઓછા ભાવ મેળવનાર ઉદ્યોગકારોનું પણ મોટું નુકસાન થવાની ભીતિ છે ડીબીયર્સ જેવી મોટી માઇનિંગ કંપનીઓએ પણ બજાર સ્થિર કરવાના પ્રેરણારૂપ રફ હીરાના ભાવમાં દસથી થી પંદર ટકા સુધીનો ઘટાડો કર્યો છે જે નુકસાન વધારી રહ્યો છે ડાયમંડ વર્કર યુનિયન નાની જે જે રિયલ ડાયમંડની પતલામાં રફનો ભાવ ઘટાડવામાં આવ્યો છે એની સામે તૈયાર જે પતલી સાઇઝના હીરા છે જે રિયલ ડાયમંડ કહેવામાં આવે છે એ રિયલ ડાયમંડની અંદર વેપારીઓ ભાવ તોડીને માગે છે તો એ કઈ રીતે પોસિબલ થઈ શકે રિયલ ડાયમંડની અંદર કામ કરતા ઘણા બધા રત્ન કલાકારો છે અને અત્યારે લેબ્રોન ડાયમંડમાં તેજી હોવાના કારણે એ કલાકારોને થોડું ઘણું કામ મળે છે પરંતુ એક ડીપીએસનું એક સ્લોગન હતું કે ડાયમંડ બધાને માટે હીરા સદા કે લીએ તો જો રિયલ ડાયમંડની અંદર ગ્રોથ નહીં દેખાડો તો આવનારા સમયમાં રિયલ ડાયમંડ એક સ્વપ્ન થઈને રહી જશે અમે એવી આશા રાખીએ છીએ કે લેબ્રોન ડાયમંડ અને રિયલ ડાયમંડની માર્કેટ જો અલગ અલગ કરવામાં આવે અને એક સારી એવી પોલિસી લેબ્રોન ડાયમંડમાં ડાયમંડમાં બનાવવામાં બનાવવામાં આવે આવે અથવા તો કારણ કે જમીનથી જોડાયેલા લાખો કલાકારો રિયલ ડાયમંડ સાથે જોડાયેલા છે અને રિયલ ડાયમંડ આપણું સુરતનું નામ ડાયમંડ સિટી તરીકે રિયલ ડાયમંડ થી જ ઉપર આવ્યું છે તો રિયલ ડાયમંડ ને બચાવવું એ આપણી સૌથી જવાબદારી છે તો આ જે વેપારીઓને જે ભાવ તોડીને માગે છે તો બિલકુલ ગેરવ્યાજબી વાત છે અને રત્ન કલાકારોને એની સીધી અસર એના મજૂરી ઉપર થવાની શક્યતા છે અને બેરોજગારીનો દર વધવાની પણ શક્યતા છે સરકારને આ બંને પોલિસી અલગ અલગ બનાવી જોઈએ યોગ મારું માનવું છે છેલ્લા ત્રાણું વર્ષની અંદર વૈશ્વિક સ્તર ઉપર યુદ્ધના માહોલના કારણે તૈયાર માલની ઘટ ધીરે ધીરે ખાસ કરીને પોલીસ ટાઈમરની અંદર ઘટ જોવા મળી રહી છે એકંદરે જોઈએ તો વિશ્વનું સૌથી જેમસેમ જ્વેલરીનું સેક્ટરમાં અમેરિકા છે અમેરિકાની અંદર પણ લોકોના ફુગાવાના દરના કારણે ખરીદશક્તિ ઘટી છે ખાસ કરીને ઇઝરાયલ લેબોનિસનું યુદ્ધ હોય ઇરાક સાથેનો તણાવ હોય એ રશિયન યુક્રેનનું યુદ્ધ હોય બાકી નાની નાની કન્ટ્રીમાં પણ નાના મોટા યુદ્ધોનો સતત વૈશ્વિક સ્તર ઉપર ચાલુ હોવાના કારણે લોકોની ખરીદશક્તિમાં ખૂબ મોટી અસર જોવા મળી રહી છે પરંતુ આની અસર જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર ખૂબ નેગેટિવ અત્યારે જોવા મળી રહી છે ડિમાન્ડ ઓછી હોવાના કારણે રફના માઇનરો જે આઉટસાઇડ રફિંગ કરતા હોય અને જે ખાસ કરીને ડીટીસી દર મહિને સપ્લાય કરતી હોય એ બજારના ભાવના આધાર ઉપર રફના પ્રાઇઝો પણ ઘટાડતા હોય છે અને રફના પ્રાઇઝો જ્યારે ઘટે છે ત્યારે એની ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ ઉપર એની અસર પડતી હોય છે એક્ઝામ્પલ તરીકે કોઈ રફ ગયા મહિને પચાસ ડોલરે મળતી હોય અને આ મહિને સીધી પત્તા પિસ્તાલીસ ડોલરે રફ મળવા મળે તો મેન્યુફેક્ચરિંગની આગળનો જે કાંઈ સ્ટોક હોય છે એમાં પણ લોસ આવે છે અને લોકોના માલ વેચાતા નથી એના કારણે મેન્યુફેક્ચરિંગ પણ મુશ્કેલીમાં છે રફના ભાવ સ્થિર નહીં હોવાના કારણે તૈયાર પોલીસ ખરીદનારા પણ અટકે છે કારણ કે ગયા મહિને આવતા મહિને શું ભાવ આવશે આ બધી પરિસ્થિતિના કારણે હાલની પરિસ્થિતિમાં પટલી સાઇઝની અંદર ખૂબ મોટી એની નેગેટિવ ઇમ્પેક્ટ અત્યારે જોવા મળી રહી છે